જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌ કોઈનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સૌને. અને આજની આ ધ્વજારોહણ જગતગુરુ શંકરાચાર્ય સ્થાપિત શ્રી શારદા મઠ દ્વારા જે છે આજની આ ધ્વજારોહણ કરવામાં આવી રહ્યું છે. બ્રહ્મલીન જગતગુરુ શંકરાચાર્ય સ્વરૂપાનંદજી મહારાજ જે છે એમનો આ જન્મ ઉત્સવ હોય એટલા માટે થઈને આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું.
Incoming voice.
ચંદ્રમૌલેશ્વરના અભિષેક સાથે આ ધ્વજારોહણનો કાર્યક્રમ જે છે એ શારદા મઠમાં આજે કરવામાં આવ્યો હતો. કિંજલ પટેલ જય શ્રી Krishna.
Incoming voice.
Kalpesh Patel જય દ્વારકાધીશ. સંજય વાઘેલા જય દ્વારકાધીશ. વિનોદ રાઠોડ જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ વડોદરાથી જય દ્વારકાધીશ. વિમલ નકુમ જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર જય ઠાકર જય દ્વારકાધીશ. જે જે પિત્રોડા જય દ્વારકાધીશ. જગદીશ આહિર જય દ્વારકાધીશ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. આપ આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. અબોટી બ્રાહ્મણ દ્વારા જે છે ધ્વજા બદલાવવામાં આવી રહી છે. અમિત મોલિયા રાજકોટથી રોજે આપણી સાથે જોડાય છે. જય દ્વારકાધીશ. તો ખાસ મેં આજે કેપ્શન મૂક્યું છે, દૂધ, દહીં, ઘી, છાશ, માખણ બધા એક જ કુળના હોવા છતાં દરેકની કિંમત અલગ અલગ હોય છે, કેમ કે શ્રેષ્ઠતા જન્મથી નહીં પરંતુ પોતાના કર્મ, કળા અને ગુણોથી પ્રાપ્ત થાય છે. સાચી વાત છે. જય દ્વારકાધીશ. બાપુ ઠાકર, હાર્દિક ગોહિલ, તટબતા જીતકુમારની સુંદર એવી કોમેન્ટ. જય દ્વારકાધીશ. ભૂપત અડગમા જય દ્વારકાધીશ. રાજેશ એમ પટેલ રોજે આપણી સાથે જોડાય છે સાબરમતીથી. જય દ્વારકાધીશ. નીતિન વ્યાસ જય દ્વારકાધીશ. લાડણી ચંદુભાઈ જય દ્વારકાધીશ. તો આજે મેં કેપ્શન મૂક્યું છે કે કૃષ્ણની જેમ ભગવાન ગણપતિ જે છે એમને પણ બે માતાઓ છે. ઘણા લોકોને સાંભળીને આશ્ચર્ય થશે કે આજ દિવસ સુધી આપણે તો માતા પાર્વતીને જ ગણપતિના માતા સમજ્યા છે, પણ ગણપતિને પણ બે માતા છે. આપણે ત્યાં જે છે કે અલગ અલગ સમય આવે છે. જેમ આપણે બહુ જ સાદી સિમ્પલ ભાષામાં હું તમને સમજાવું તો જેવી રીતે દિવસ અને રાત થઈને એક આખો દિવસ બને, દિવસો ભેગા થાય એટલે અઠવાડિયું, અઠવાડિયું ભેગું થાય એટલે પખવાડિયા, પખવાડિયા ભેગા થાય એટલે એક મહિનો, એક બને બાર મહિનાઓ ભેગા થાય એટલે એક વર્ષ. એવી જ રીતે આપણા ચાર યુગો છે, યુગોમાં અલગ અલગ ચરણ છે, અલગ અલગ મન્વંતરો છે, અલગ અલગ કલ્પો છે.
તો આ બધું જ જે છે એ અલગ અલગ છે. અને આ પૂર્વ ભૂમિકા હું એટલા માટે બાંધું છું કે આપણે જે અઢાર પુરાણો કહ્યા છે, હિન્દુ ધર્મની અંદર અઢાર પુરાણો છે, તો અઢાર પુરાણોની અંદર કેટલીક વાતો જે છે એકબીજાથી અલગ અલગ જોવા મળે છે. જેવી રીતે ગણપતિની ઉત્પત્તિની વાત છે તો એ અલગ અલગ પુરાણોમાં અલગ અલગ રીતે કહી છે. લિંગ પુરાણમાં અલગ છે, પદ્મ પુરાણમાં અલગ છે, મત્સ્ય પુરાણમાં અલગ છે, સ્કંદ પુરાણમાં અલગ છે. તો બધામાં જે છે ગણપતિની ઉત્પત્તિની વાત જે છે અલગ અલગ કરવામાં આવી છે. એટલા માટે હું કહું છું, કારણ કે આ જ્યારે અલગ અલગ મન્વંતર હોય છે, જેવી રીતે આજે અત્યારના સમયની જો આપણે વાત કરીએ તો આપણે ચૌદમાં મન્વંતર અને વૈવસ્વત મનુ, દરેક મન્વંતરની અંદર અલગ અલગ મનુ હોય છે, ઇન્દ્ર અલગ હોય છે અને દેવતાઓ સપ્ત ઋષિ હોય છે એ પણ અલગ હોય છે. તો આ અલગ અલગ મન્વંતરો હોય છે, અલગ અલગ યુગોમાં અલગ અલગ જે છે એ વાત જાણવા મળી છે. એટલે એ માટે આપણે ઘણી વખત એવું થાય કે અલગ અલગ પુરાણોની અંદર વાત અલગ અલગ કરવામાં આવી છે તો તમને કોઈ પુરાણો પર શંકા ન જાય, એટલા માટે આ પૂર્વ ભૂમિકા હું બાંધું છું કે અલગ અલગ સમય મુજબ અલગ અલગ પુરાણ પુરાણોની અંદર વાત હોઈ શકે. પણ બધા જ પુરાણોની વાત જે છે એ તથ્ય હોય છે, સાચી હોય છે. હિન્દુ ધર્મ મુજબ આપણે આપણા પુરાણોની પૂરેપૂરી ગરિમા જાળવીને એમની વાત જે છે માનવી જ રહી. એટલે પુરાણો ઉપર શંકા ન જાય એટલા માટે હું આખી અમે પૂર્વ ભૂમિકા બાંધી. તો એક જે પદ્મપુરાણ છે, જે મત્સ્ય પુરાણ છે, સ્કંદ પુરાણ છે, તો આ ત્રણ પુરાણની અંદર એવી રીતે વાત કરી છે કે જે માતા હોય છે પાર્વતી, એણે જ્યારે જોયું કે કૈલાસમાં બધા શિવજીના જ ગણો છે, મારા નથી, તો જે મેં ગઈકાલે વાત કરી કે એણે પોતાના શરીર ઉપર જે સુંદર સુંદર ચંદનનો ને સુગંધિત દ્રવ્યોનો ને માટીનો ને લેપન લગાડ્યો ને એ લેપનમાંથી એણે ખૂબ તપસ્યા કરી અને એ લેપનમાંથી એણે એક આકૃતિ બનાવી અને એ આકૃતિ જે છે માટીનું આખું પિંડનું પૂતળું બનાવ્યું અને પૂતળું બનાવીને એણે ગંગામાં જે છે મૂક્યું એટલે એમાં સજીવન થયા. તો આવી રીતે ગંગા છે એ પણ ગણેશજીને પુત્ર કહે છે, પાર્વતી જેના લેપનથી આ ગણેશજીને બનાવવામાં આવ્યા તો એ પણ એમના માતા છે. તો આવી રીતે જ્યારે આપણે મત્સ્ય પુરાણની વાત, સ્કંદ પુરાણની, પદ્મ પુરાણની વાત જ્યારે જાણીએ તો આ ત્રણ પુરાણોની અંદર આવી રીતે વાત કરવામાં આવે છે કે ગણપતિ જે છે એને બંને માતાઓ છે, એને બંને બંને માતાઓ જે છે એમને ગણેશજીને પુત્ર સમાન માને છે, કારણ કે ગંગાજીના પાણીમાં જ્યારે ગણેશજીના પૂતળાને મૂકવામાં આવ્યું ત્યારે એમાં જીવ ફૂંકાયો અને ત્યારે એ સજીવન થયા. એટલા માટે ગંગાજીને પણ માતા કહેવામાં આવે છે ગણેશજીના. અને સાથે જ માતા પાર્વતી જે છે કે જેણે આખું આ પૂતળું બનાવ્યું હતું તો એને પણ જે છે એ માતા કહેવામાં આવ્યા છે. આમ કૃષ્ણની જેમ ગણપતિને પણ બે માતાઓ છે, એક માતા ગૌરી અને એક મા ગંગા. તો કેટલીક જગ્યાએ આવું છે, કેટલીક જગ્યાએ એમ પણ કહેવામાં આવ્યું છે કે માતાજીએ પૂતળું બનાવ્યું અને પછી એમાં જ્યારે એણે ગંગાજીનો છંટકાવ કર્યો ત્યારે પૂતળું સજીવન થયું. તો એવું બંને આ ત્રણ પુરાણો મુજબ અલગ અલગ છે. અને લિંગ પુરાણમાં અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં ગણેશજીની કથા જે છે કંઈક અલગ છે, કે જેમાં એવું કહેવાય છે કે પાર્વતીજી હાથીના મસ્તક વાળા જ ગણપતિજીને બનાવ્યા હતા, સજીવન કર્યા હતા. અને બધા જ દેવતાઓ અને બધા જ જે છે એ ગણપતિને જોવા આવ્યા. એમાં શિવજી પણ જે છે, એટલે સોરી ભગવાન શનિ છે એ પણ ગણપતિને જોવા આવ્યા. તો શનિની જ્યારે વક્ર દ્રષ્ટિ પડી ગણપતિ ઉપર એટલે ગણપતિનું મસ્તક જે છે એ છેદાઈ ગયું. અને અમુક જગ્યાએ જે શિવપુરાણમાં આપણે સાંભળીએ છીએ કે ભગવાન શિવે જે છે એ ગણપતિનું મસ્તક છેદી નાખ્યું અને બાદમાં એને જે હાથીનું મસ્તક લગાવવામાં આવ્યું. તો આવી રીતે પાંચ છ પુરાણ જે અલગ અલગ વાત છે, અલગ અલગ મહિમા કહે છે અને અલગ અલગ ગણપતિની ઉત્પત્તિની વાત એમાં કહેવામાં આવી છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર ભગવા રંગની ધ્વજા જે છે એ ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ જગતગુરુ શંકરાચાર્ય સ્થાપિત જે શારદા મઠ છે એમના દ્વારા બ્રહ્મલીન સ્વામી શંકરાચાર્ય સ્વરૂપાનંદજી મહારાજના જન્મોત્સવ હોય એ નિમિત્તે ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યો છે. તો આવી રીતે અલગ અલગ સમય મુજબ અલગ અલગ યુગોમાં આખી જ ઘટનાઓ બની હોય તો એ ઘટના મુજબ દરેક પુરાણોમાં વાત જે છે એ અલગ અલગ કરવામાં આવી છે. પણ આપણે દરેક પુરાણો ઉપર શંકા ન કરીએ એટલા માટે મેં જે પહેલાં જ પૂર્વ ભૂમિકા બાંધી કે જે સમય અલગ અલગ હોય છે, યુગો અલગ અલગ હોય છે, યુગોના પાછા ચરણો અલગ અલગ હોય છે, મન્વંતર અલગ અલગ હોય છે, તો આ બધાને લીધે જે છે એ ફેરફાર હોઈ શકે. તો આવી રીતે ગણપતિને જે છે એ બે માતાઓ કહ્યા છે. ગંગાજી પણ એમની માતા છે અને માતા પાર્વતી પણ જે છે એમની માતા છે. ગણપતિની હજી અનંત ચૌદસ સુધી આવી જ રોચક વાર્તાઓ લઈને હું આવીશ. આવતીકાલે આપણે જાણીશું ભગવાન ગણપતિ વિશે વિશેષ. તો ત્યાં સુધી like, comment and share. Dwarka today, Naina Mahant, જય દ્વારકાધીશ. અશોક ચૌહાણ, અર્ચિતા, જય જય દ્વારકાધીશ. વિશ રાઠોડ, જય દ્વારકાધીશ. સંજાણિયા હેમંત, જય દ્વારકાધીશ. ત્રિવેદી ચિરાગ, જય દ્વારકાધીશ. ગોવિંદ પટેલ, દર્શન પટેલ, જય દ્વારકાધીશ. રામસિંહ ખાંભલા, જય દ્વારકાધીશ. ભરતભાઈ ચાવડા રાજકોટથી, જય દ્વારકાધીશ. વાઘેલા બળભદ્ર.